રાજકોટમાં સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર જન્નત મીરે કર્યો આપઘાતનો પ્રયાસ. ત્યારે આપઘાતના પ્રયાસ કરતા કહ્યું કે ઈમ્તિયાઝ ઉર્ફે લાલા રાવમાં સતત ધમકી આપતો. આજથી થોડા મહિનાઓ પહેલા હું સાઉદી ખાતે રહેતી હતી, ત્યારે ઈમ્તિયાઝ ઉર્ફે લાલા રાઉમાના સંપર્કમાં આવેલી, ત્યારે તે ખબર ન હતી કે તે હિંસક અને મારકૂટ કરનાર છે. તેમજ તેણીએ ન્યાયની માંગ કરી છે અને અન્ય યુવતીઓને જે હેરાન છે તેમને પણ ન્યાય મળવો જોઈએ તેવી અપીલ કરી છે. આ પરિસ્થિતિમાં તાત્કાલિક અને કડક કાર્યવાહી થવી જોઈએ.
અરે તું મને શું બતાવ?
લાલો હું હે ઈ તને દેખાડવું હે.
હાલ હાલ, એ ઓલી રાખીને તે મારી નાખી, મને મારવા આવ્યો છો?
તને મારી જ નાખવી હાલ, તને મારી નાખવી.
શેનો તું મને મારી નાખ? શેનો તું મને ઓલીને માર નાખી, મને માર નાખી એમ?
તું અરે એની માર નાખી ને તને માર નાખી હાલ, તારા છ મહિના ભર લેવાય હાલ.
હે એમ? હા, છ મહિના ભરવાથી બધું પતી જશે એવું છે?
હા,
અહીંયા છૂટી જઈશ.
અરે તારી માની પીકી મારું, તારી જેવી ગમે એટલી ને માર નાખું તોય છ મહિના જ થાય.
તારા પેટે દીકરી છે, એ તારા પેટે દીકરી છે જલ્લા, તારા પેટે દીકરી છે હો, તારા પેટે દીકરી છે.
હા, પણ એનું હું કરીને બેઠો હું, હાલ તારું કરી નાખું હે.
કોકની દીકરીની હાયું લે તો ભોગવીશ.
ઘટના શું બની છે? અ, આપઘાત કરવા પાછળના કારણો શું છે?
આખી ઘટનામાં એવું હતું કે આજથી માર્ચ એપ્રિલ મહિનાની અંદર હું સાઉદીયામાં હતી, ત્યારે સ્નેપચેટથી હું હનન ચાવડાના થ્રુ ઈમ્તિયાઝ રાવમાં ઉર્ફે લાલાના કોન્ટેક્ટમાં આવી હતી. એટલે એ ટાઈમે મને આવી બધી મતલબ નથી ખબર કે એ વ્યક્તિ આવો હશે, શું કરશે, શું નતો કરતો. પણ બે મહિનામાં એનો રૂપ છે એ બધો સામે આવવા દીધો અને બે મહિનાની અંદર જ એણે મને બતાવી દીધું. પેલા તો મને રીબડા રોડ ઉપર હાઈવે ઉપર મારી, મારો એસ ટ્વેન્ટી ફોર અલ્ટ્રા લઈ ગયો, મારો ચેન હતો એ તોડી નાખ્યો, એને બધું જ કર્યું. તો પણ મેં સહન કર્યું કે મારા ઘર સુધી પહોંચશે, કેમ કે હું બાપ વગરની દીકરી છું, મારા પપ્પા નથી, મારા મમ્મી એકલું કેટલું સહન કરે, તો બી હું સહન કરતી જ આવતી હતી. પછી વધી ગયું એનું ક્યારે મારા ઘરની નીચે આવી આવીને ગાડીઓ ઊભી રાખે અને ઉપર જઈને ધમકીઓ આપતો હતો કે તારથી થાય કોઈથી ન થાય. મારા દીકરાને લેવા માટે એ બધા અહીંયા આવ્યા હતા, હનન ચાવડા અને લાલો ને એ બધા. પછી હું હિંમત હારી ગઈ હતી અને પછી અલગ અલગ મને અલગ અલગ નંબરોમાંથી મને કોલ કરાવતા હતા એના દોસ્તારોમાંથી કે સમાધાન નહીં કરને તો રસ્તામાં તું નીકળે સચ તને મારી નાખશી, તું ઇન્સ્ટાગ્રામમાં ફેમસ છો, ઇન્સ્ટાગ્રામમાં તારું ગમે એ અમે લોકો બોલીને બધું બગાડશી, એ બધી વાતો કરતા હતા. કેમ કે અત્યારે સોશિયલ મીડિયાની લાઈફ છે, એમાં તો ગમે ત્યારે નાની એવી વસ્તુ આપણે લોકો મૂકી છીએ તો એ વસ્તુમાં બહુ મોટું થાય જ થાય જ છે. એટલે એની કારણે એ લોકો મને ધમકાવતા હતા, બધુંય કર્યું, પણ પછી કાંઈ ન થયું તો મેં કેસ કર્યો એના ઉપર. કેસ કર્યો એ છતાં પણ મારા માટે ને બે બે દિવસે ચાર ચાર દિવસે ફોન કરાવતો હતો. તો મેં તો કાંઈ વાંધો નહીં, હું કેસ પાછો લઈ લઉં છું. મારો ટ્વેન્ટી ફોર અલ્ટ્રા મોબાઈલ એની પાસે છે, જે મોબાઈલ એને રીબડા પાસે તોડી નાખ્યો હતો. તો મેં એને એમ કીધું કે મને મારો ફોન આપી દે.
કે તું મને મારો ફોન આપી દઈશ તો બસ છે. તો મને કે ના, હવે મારે તને ફોન નથી આપવો, અને જેમ મેં તોફાની રાધાને મારી ને એમ હું તને બી મારી નાખીશ.
માયરી એટલે મારતો કે શું કરતો એમ?
હા, મારા ઉપર બી હાથ ચાલાકી કરેલી હતી, એની મને નથી ખબર, પણ મારા ખુદ ઉપર હાથ ચાલાકી કરેલી હતી.
તોફાની રાધા.
હાલતા ચાલતા જ, હાલતી ચાલુ ગાડીએ મને મારી છે. પછી રીબડા પાસે જ પેટ્રોલ પંપ છે ને, પેટ્રોલ પંપની બાજુમાં ખાલી જગ્યા છે, ત્યાં મને પેટમાં લત્તું મારેલી છે, બધી જગ્યાએ મારેલી છે. કદાચ મને અહીંયા હજી નિશાન બી છે મારા હાથ ઉપર, એને મને મારેલી છે ને. એટલે ઈ એવું બતાવવા માંગતો હતો. પછી કાલે રાત્રે, પરમ દિવસે રાત્રે મને ફોન આવ્યો, કે બે દિવસ હું ભાનમાં નહોતી, જયારે ભાનમાં હતી ત્યારે મને એવો ફોન આવ્યો એનો કે તારે સીપી સાહેબ ને કેવું હોય, તારે પીઆઈ ને કેવું હોય, તારે જેને કેવું હોય એને કે, પછી હું કરીશ ને એ તું જોજે, ઈ કે તારા ઘરમાં આવીને તારા છોકરાને ને તારા મમ્મીને બેયને મારી નાખીશ. આટલી વાત કરી એને મારી પાસે.
તમે પોલીસને ત્યારે ફરિયાદ ન કરી દવા પીવાની જરૂર?
પોલીસને ફરિયાદ મેં લાસ્ટ સાતમા મહિનાની નવ તારીખના કરેલી હતી. એ પછી પોલીસ ચોકીમાં હું ગઈ ને તો પોલીસ ચોકીમાં અરજી ગાયબ થઈ ગઈ હતી. પોલીસ ચોકીની અંદર અરજી હતી જ નહીં. પોલીસ ચોકી એમ કેતા હતા કે અરજી અમને મળી જ નથી આ વસ્તુની. પણ ઈ અરજીનો ફોટો પછી વસાવા સાહેબ કરીને છે, એ સાહેબે મારી અરજીનો ફોટો લઈને મારા ફોનમાંથી ફોટો લઈને પાછો ફોટો પાડ્યો અને એ અરજીની અંદર સાઈન કરીને અરજીનો મને બે દિવસની અંદર જવાબ આપ્યો.
હવે તમે ગત રાત્રે દવા,
કોલ રેકોર્ડિંગ ની અંદર આવી, મારા પાસે રેકોર્ડિંગ છે, એ એમ બોલે છે કે તું નહીં, તને હવે હું મારી જ નાખવાનો છું, કે તું ક્યાં સુધી ભાગીશ? સીપી ને કહીશ, પીઆઈ ને કહીશ, પીએસઆઈ ને કહીશ. કે હું તો બાર વર્ષથી જેલ કાપેલો જ છું. હવે બાર વર્ષ જેલ કાપી હોય અને બે વર્ષની જેલ થી શું ફેર પડે? આજે બાર વર્ષ કાપી, કાલે બે મહિના કાપીને પાછો તારી પાસે આવીશ.
તમારી શું માંગ?
મારી માંગ એટલી જ છે કે આજે હું એક આજે હું એક નારી જ છું. મારા જેવી એવી કેટલી છોકરીઓ સંડોવયેલી અંદર હશે જ અને કેટલી છોકરીઓ અંદર દુખી જ હશે. એની માટે પોલીસ પણ કઈ એક્શન નથી લેતો હોય. એક એક મહિના સુધી અરજી પડી હોય છે, એના જ કોઈ જવાબ નથી દેતા. પછી જયારે મરી જાય છે ત્યારે પોલીસ વાળા એમ કે છે કે મરી ગઈ છે, તો પણ તો શું કરે એ લોકો?